અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરનાર દસ દુકાનદારોની મિલકત સીલ કરી છે. અત્યાર સુધી ચૌદ મિલકત સીલ કરાઈ છે. પંચોતેરથી વધુ નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. પાલિકાના એંસી ટકા વેરા વસૂલાત લક્ષ્યાંક સામે હાલ અડસઠ ટકા વસૂલાત થઈ છે. પાલિકાની કુલ બાર પોઈન્ટ છ કરોડનું કુલ તેત્રીસ હજાર આઠસો તેતાલીસ મિલકત ધારકો પાસે વેરા ધારકો છે, જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકોને આખરી નોટિસ ફટકારી છે. વ્યવસાય વેરામાં પણ એક પોઈન્ટ છાસઠ કરોડના માંગણા સામે એક પોઈન્ટ પાંત્રીસ કરોડની વસૂલાત, નવસો ચાલીસ કરદાતાઓને નોટિસ પાઠવી હતી. એકત્રીસ માર્ચે વ્યવસાય વેરો નહીં ભરે તો તેમના બેંક એકાઉન્ટ સીલ કરવાની પણ પાલિકાની તૈયારી છે. અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ એંસી ટકા વેરો વસૂલાતનો લક્ષ્ય મૂકવામાં આવ્યો છે, જે સામે અત્યાર સુધી અડસઠ ટકા વેરા વસૂલાત કરાઈ છે. પાલિકા વિસ્તારમાં પણ ચોવીસ હજાર સાતસો સિત્યોતેર રહેણાંક મિલકત અને નવ હજાર છાસઠ કોમર્શિયલ મિલકત આવેલ છે, જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકો દ્વારા હજી સુધી વેરો ભરપાઈ ન કરાતા તેમને નોટિસ પાલિકા દ્વારા પાડવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસૂલાત શરૂ કરી છે, જે વેરા વસૂલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી પંચોતેરથી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા, તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી, જેમાં આજરોજ વધુ ઉમેરો કરતા દસ દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર બસો નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે, જે પૈકી નવસો ચાલીસ કરદાતા વેરો ન ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે.